રાજસ્થાનથી લાવ્યા છે આજે જ, અત્યારે જ આ પોટાશ બજારમાં મળે છે આનંદપુરીમાં. આને કહેવાય છે પોટાશ ડેલી. આ મોટાનો હળિયો આવે છે, હળિયો આપ દેખી શકો છો. આ એનો અવાજ આવશે બંદૂકના જેવો હમણાં.
થોડીક વાર એને ફોન ટિકિટ મિલતો કે
એટલા હુડ દે છે પેલો સામે. આ મારે મધ્યાહન ભોજનનો સંચાલક છે હિંમતભાઈ, એ બધું કામકાજ કરવા લાગે.
પેલો તો વધાબાનો ઈ મેરાડી આલો તો.
હા, આ શીરો છે રૂપાભાઈ ધીરજીભાઈ ડામોરનો, બે ભાઈઓના શીરા છે. હા, આ ફોડી ડેલી. એ અવાજ આવ્યો.
આગળ આવે આગળ તારા મો તારા બા હે પણ હે ને
આ શીરો લીધો. બંને જણા બાજુ પર જોડે જોડે ઉભા રહીજો. હામો કરજો, હામો કરજો.
આમ ફરી જો તમે બહાર પેલાને મોરે
હા, આગળ ફરજો, મોંડું આગળ.
પેલાને બરોબર તો તાર પેલા તમે લા ફર્યા આને ના ફરવાનું.
અરે તમે હું ફર્યા આ મારા ફરવાનું.
હા, માથું સામે, આ એનું માથું છે. ચલો હવે જમીન માતાને પાંચ સાંટલા કરો. જમીન માતાને પાંચ સાંટલા કરો બાજુ. જય માલિક ભલું કરજે, બારે બત્રી કહલો હાલજે. ડામોરોના ઘેરામાં સદાને માટે સુખ શાંતિ આપી જુગે. કોઈ દાડો ઈડા પીડા દુઃખ દર્દ આપવું નહીં જુગે. ગામમાં હેમમાં ઉખરેલીમાં ભગવાન તાલુકામાં જિલ્લામાં રેસ દુનિયામાં સોરાસુર જે ફરવા જુગે, હરવા જુગે, ભણી ગણી રાજ કરવા જુગે, કોઈ બેકાર નહીં રહેવું જુગે. માલિક ભલું કરજો, લાગી જો ભોગે માલિક. એ માલિક કુડિયા કપટિયા વેરી દુશ્મના હોય અને બાળીને ભસ્માકાળ કરી દેજે માલિક. બધા સત્યના માર્ગે ચાલવા જુગે, કોઈ અસત્યના માર્ગે ચાલવું નહીં જુગે ભગવાન. અને સાનું સાનું કોઈ વીણી નહીં ખાવું જુગે માલિક. પૈસો ટકો અને જે વીણી ખાના ડૂસા કાઢી નાખજો માલિક, પણ ભલો કરજો, કલ્યાણ કરજો ડામોરોનો માલિક. દુખીને કરતા આખા ગામનો ડામોર કે ખરાડી કે જે કંઈ વહિલાના બધા આખા ગામમાં એ બધાનો ભલો કરજો. ગરાસિયાને, હંગાળાને, તમામ અઢારે જાતનો અમારો કનીફા સમાજનો તમામ પરમાર સમાજ સહિત ચૌહાણ સમાજ આખા આખા ગામનું ભલો કરજો એમનો. ચલો હેંડો હવે, એટલે વગાડો ઢોલ વગાડો, એટલે હુડદો લે આવું ઢોલ વગાડો, એક ઢોલ વગાડો. અરે માલિક ભલો કરજો, કલ્યાણ કરજો, તમારો જોડો અમર રહે. હા હા હા. વરસાદ રીમઝીમ પડે છે. આ શીરો લઈને આવી ગયા છીએ, આનંદપુરીથી શીરા લઈને આવી ગયા છીએ. રૂપાભાઈ ધીરજેભાઈ, આ જયસિંહભાઈ રૂપાભાઈ ડામોર નું આ ઘર છે, આ જૂનું ઘર. અહીં જ રહેતા હતા રૂપાભાઈ ધીરજેભાઈ. આ ખાટલા જ અહીં જ રહેતા. અહીંયા આગળ અમે બેસતા બે જણા આની ખુરશીઓમાં અને અહીં ચા પીતા અમે. આપ દેખી શકો સામે પેલું મકાન બનાવેલું છે જયસિંહભાઈ રૂપાભાઈ ડામોરે. વરસાદ ચાલુ છે રીમઝીમ. હા, તાબે મેલો, તાબે મેલો શીરો, તાબે મેલો. હેડો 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 હેડો, તમે ખાટલો લાવો, હેડો ખાટલો લાવો, ખાટલા પર મેલવાના શીરા. વરસાદ ચાલુ છે, હાચવજો બધા. ખાટલો લાવો, ખાટલો.
તમે તો કેટલાનું તો ખાટલા ચાલ દો.
આ શીરો લઈને આવી ગયા છીએ, લાવો. અરે ઉપર કૂતરો પાથરે છે પલ્લવી,
ચાદરા છે ચાદરા.
ઉપર પાથરી દો, હવે પાથરી દો. હા બસ, વટ પર પાથરો.
બે ચાલ દીધા. હા, બે ચાલ દીધા હે. એક હા ઉટાળા ગયો. આ મિલતો સર. આવતો રહો.
આવા દો હવે, આવા દો. માથું આ બાજુ આવવા દેજો.
માથું આમ ફેરવો. તમે બે હારી.
માર હેડ હુડ પાઈશ હુડ માર.
એક એક થાળી મૂકી દો સીરે બાજુ. બે થાળીઓ કે એક કે
હાડ
આપલો આયા એમ.
હાડ હાડ.
બધા પગે લાગી જાઓ પછી. આવો આવતો પગે લાગી જાઓ બા. આ અમારી એક પરંપરા છે, આગવી નીતિ રીતિ છે, વર્ષોથી ચાલી આવેલી.
પૂર્વજોના અસ્તિત્વ માટે, પૂર્વજોના અસ્તિત્વ માટે
હા બોલજો. એના માટે પૂર્વજોના અસ્તિત્વ માટેની આ આપણી એક બર આદિવાસી પરંપરા છે.
પરંપરા, આદિવાસી પરંપરા. મહેન્દ્રા, લાઈટો.
નમસ્કાર મિત્રો, કે જેમનું નામ સમગ્ર ભારતની અંદર અને હમણાં તાજેતરમાં બિહાર પટના ખાતે જે પુસ્તક વિમોચન થયું એની અંદર જે બહેણે વાઘ જેવા ડામોર કવિતા લખાયેલી છે, જેમના નામ ઉપર રૂપાભાઈ ધીરજીભાઈ ડામોર, તો એમના પુત્ર નામે જયસિંહભાઈ રૂપાભાઈ જે મારા આચાર્ય છે એ મને મળ્યા છે, મને બોલાવ્યો હતો. તો આપણે એમના મુખે સાંભળીએ આજે શું છે એમ.
આજે અમે પાળીઓ લાયા છીએ આનંદપુરીથી, અને એ અમારા સમાજની રીતે ચૌદસના મારા પિતાજીના યાદમાં પાળીઓ નાખવાનો છે ચૌદસનો.
બરાબર, આપના પિતાજીની યાદમાં આજે પાળીઓ લાવ્યા છે.
હા,
આ વાગે છે શું છે?
ઢોલ.
હા હા, તો મિત્રો એમના પિતાજીની યાદમાં પાળીઓ લાવ્યા છે, તો ઢોલ વાગે છે, જરા સાંભળીએ. અને ઢોલ વગાડે છે સિમલિયાપાડા ઉખરેલીના માજી આચાર્ય જયસિંહભાઈ ધીરાભાઈ ખરાડી. આ ઢોલ વગાડે છે જયસિંહભાઈ ધીરાભાઈ ખરાડી, સિમલિયાપાડાના માજી આચાર્ય, સિમલિયાપાડાના પ્રાથમિક શાળાના માજી આચાર્ય, જેમના પત્ની મારા બેન છે મણિબેન જયસિંહભાઈ ખરાડી. તો જો આજે કેટલા ઉલ્લાસમાં છે, આનંદમાં છે. મિત્રો, અમારા ભીલોની મોટામાં મોટી દિવાળી એટલે કે દેવ દિવાળી કહેવાય છે.
હવે આ પાળિયાને લેવા માટે બહેનો આવી છે, એ આપ દેખો છો સામે. જે ડામોર રૂપાભાઈ ધીરજીભાઈના શીરો લાવ્યો છે, ગાડીમાં છે, એ શીરાને વધારવા માટે ગામની ભાગોળે એમના પરિવારની માતા, બહેનો, દીકરીઓ આવી છે. આપણે દેખો છો, આ થાળી છે, કંકુ છે, ચોખા છે, દીવો છે, આ એમની પૌત્રી છે, શહેરા ખાતે પહેણાવેલી છે, મહેમાન આવેલી છે. આ એમની વહુ છે સંધાબેન, આ એમની વહુઓ છે, આ દીકરીઓ છે. આ રૂપાભાઈ જે સ્વર્ગવાસ થઈ ગયો એમની દીકરી છે. અને આ બધી નાની મોટી બહેનો આ મારી વિદ્યાર્થીની છે. આ બધી એ અમને એકડો બનાવેલો છે મેં, તે આ આવી છે વધારવા માટે, આપ દેખી શકો છો મિત્રો.